કિચરમાં બાપાનું વિસર્જન ધર્મ અને શ્રદ્ધાનું અપમાન ખરવાસ અવસ્થાની નહેરમાંથી અર્ધવિસર્જિત કરાયેલી વધુ સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળાના વધુ ગૌસેવકો દ્વારા ડિંડોલી ખરવાસ અને નહેરોમાંથી રજલતી અર્ધવિસર્જિત કરેલી ગણેશની ત્રણ હજારથી વધુ પ્રતિમાઓ હજીરાનાથ દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવેલ સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળાના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવેલ કે ઉધના આવેલ શ્રી માધવ ગૌશાના ઉધના પાંડેસરા બમરોલી ડિંડોલી વિસ્તારના બસો થી વધુ ગૌ સેવકો દ્વારા શ્રી ગણેશજીની અર્ધવસર્જિત પીઓપી બનાવટની ત્રણ હજારથી વધુ મૂર્તિઓ ડિંડોલી અને ખરવાસા નહેરમાંથી કાઢી તેવી મૂર્તિઓને હજીરા ખાતેના દરિયા કિનારે પુનઃ વિસર્જન કરવામાં આવેલ છેલ્લા નવ વર્ષથી ભક્તોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી અમારી સંસ્થા દ્વારા આશાચરણે અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ દેવી દેવતાની પ્રતિમાઓ સ્થાપિત કર્યા બાદ તેનો વિધિસર વિસર્જન કરવામાં આવે કે આ પ્રકાર નહેર કે અવઅુ જગ્યાએ મૂકીને જતા રહેવાનું આ વિષયે અમારી સંસ્થા દ્વારા મ્યુનિસિપલ કમિશનર ઉપરાંત પોલીસ વિભાગને વારંવાર રજૂઆત કરવામાં આવેલ છે અને તેઓ દ્વારા પણ આવી ઘટનાઓ ફરી ન બને તેના ભાગરૂપે આ નહેરવાળા વિસ્તારમાં વિસર્જનના દિવસોમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે અને જે વિસર્જન કરવામાં આવશે તેવા ભક્તોને અટકાવવામાં આવે છે પણ છતાં ના સમય ગણેશ ભક્તો દ્વારા તકનો લાભ લઈ વિસર્જન કરી જાય છે અમારી સંસ્થા દ્વારા તમામ ભક્તોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારના વિસર્જનથી આપણી ભક્તિનો કોઈ લાભ થતો નથી અને તમે પાપના ભાગી બનો છો અને ધર્મની બદનામી કરો છો જેથી માટી બનાવટની નાની પ્રતિમાઓ લાવી ઘર આંગણે અથવા દરિયાકાંઠે વિસર્જન કરી પ્રકૃતિની સાથે ધર્મના રક્ષણના કાર્યમાં સહભાગી બનો જય ગણેશ જય શ્રી રામ હું આશિષ સૂર્યવંશી સાંસ્કૃત સમિતિ સંચાલિત શ્રી માંડવ ગોશાળા એનવર્સ ડિએક્સ રોજ શ્રી માંડવ ગોશાળાના ગૌસેવકો દ્વારા સુરત શહેરની મધુરમ સર્કલ પર આવેલ કેનાલ ખરવાસા કેનાલ ચલથાન કેનાલ આ તમામ કેનાલોમાંથી ત્રણ હજારથી વધુ ગણેશજીની અર્ધવિષેજ હાલતમાં મળી આવેલી પ્રતિમાઓ બહાર કાઢી અને તેને શ્રદ્ધાભેર હજીરાના દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે આ કાર્યમાં બસોથી વધુ ગૌસેવકો જોડાયા હતા અને સવારથી છ વાગે લઈને સાંજના ચાર વાગ્યા સુધી આ કાર્ય ચાલુ રહ્યું છે સાથે સાથે હું તમામ ગણેશ ભક્તોને એક વિનંતી કરવા માગું છું કે જો આપણે બાપાને આટલા વાટતા ઘાટતા લાવીએ છીએ તો એમની વિદાય પણ સારી રીતે થવી જોઈએ ના કે આવી રીતના આપણે કીચડોમાં ગંદકીઓમાં ફેંકીને જવું જોઈએ હું તમામને એક અપીલ કરવા માગું છું આપણે માટીની મૂર્તિ લાવીએ અને પીઓપીની મૂર્તિનો બહિષ્કાર કરીએ જય શ્રી ગણેશ